આમાં બે બચ્ચા. તો જય માતાજી મિત્રો, જય રામ, સ્વાગત છે તમારું આજ તમારા એક નવા વ્લોગમાં. તો કેમ છો બધા? મજામાં મજામાં દીશો. મસ્ત મજાનું સવાર થઈ ગયું હોય ને જો કબૂતરા બધા વીઆઈ નીચે. જો આજે આપણે ગેસનો બાટલો છે ને ખૂટી રહ્યો હતો, તો અમારા બાએ ચૂલો બનાવીને ચૂલે રાંધે છે. આજે ચા પીવાનો આપણે બાકી છે અને કબૂતરા જો આવી ગયા ખાવા. રોકી જો આમ રહ્યો અંદર. તો પહેલાં આપણે ખાઈ લઈ, પછી આવડે બધાને ખવડાવી. અત્યારમાં જો આ બે કબૂતરા પડામ વીઆઈ ચરવા, બાકી બધા જો નીચે છે. બતાવું તમને, બે અહીંયા કણે નીચે ઉતરી ગયા છે અને બધા એને રોટલો નાખી દીધો છે. બે કબૂતર હજી ઉમાં ચરે છે ને ભૂરી નીચે આવી નથી. રોકીને ખવડાવી દીધું છે. અને ઓલો મુખી કબૂતર જો કાલ નવા લાવ્યો ને નીચે છે ને આવતા જ નથી. આમાંથી આમાંથી કે નવું છે ને એક ઉપર બેઠું છે ને કાંઈ બેઠું છે ને બે અહીં બેઠા, એ નીચે આવતા જ નહીં, ખાવા જ ના આવતા. એકને હું કાયમ ખવડાવું છું ઓલા મુખી કબૂતરને, ઓલા ત્રણે ખાતા નથી, રોકીની જેમ ખવડાવવું પડે. બધા એને વહી ગયા છે ને આપણે ઘરે થઈ એકલા. એકલા નથી એરિયા આપણા કબૂતર. તો આને હેને અહીંના ખીલે પેલા બાંધી આવી આગી રે. આને મારા બા નો હોય ને એટલે આ નકરે રાયડું જ નાખે. આજ શી ખબર મારા બા ભૂલવાડીને વહી ગયા છે. હાલ પાયા હોય તો આને પેલા પાઈને પછી બાંધી દે, પછી નીંદ નાખે. તો મિત્રો આપણા હેને નવા કબૂતર લાયા હતા ને એ હોતા અત્યારે નીચે ઉતરીને ખાઈ લીધું છે. જો આપણે બેઠા ને એ ખાતા નતા ને બીજું ક્યાં ગયું એક ત્રણે ખાતા નતા ને તે ત્રણે ખાઈ લીધું. હમણાં હેઠા ઉતર્યા ને તે ત્રણે ખાતા હતા અને ઓલાને તો આપણે સવારે ખવડાવી દીધું તું પેટીમાં હતું ને ત્યારે. ને આ બાજુ હું તાર કીમાં ક્યાં જાવ તમે?
હું આજ મગરમાં બેસવાનું. મગરમાં મેં તેથી બલૂનમાં બેઠું તે રોતું તું, એટલે બલૂનમાં બીક લાગતી હતી ને. એક દી ખબર આપણે બલ મગરમાં બે
ક્યાં જાવ? ક્યાં મેરામ કેમાં બેવીશ તું? હે લા
હમ
તું યુવરાજ?
ઘોડા બેહી ઘોડા ઘોડા મગરમાં.
યુવરાજ તું મગ ઘેરમાં? વાહ વાહ, કાંઈ વાંધો નહીં, હાલો જાવ તે.
અને મગરમાં તતનિયું ચાલુ થશે ને દીદી થાલું કેટલી ઊંચી જાય મગર. અહીંયા કાંઈ ઝાલવાનું નહીં નહીં.
હા, તો એ જાય છે બધે હે ને જડેશ્વરના મેરામાં. આપણે ક્યાંય જવાનું નથી, આપણે જવાનું છે તરણેતરના મેરામાં. તો મિત્રો હવે હે ને કબૂતરાને ઉડાડવાનો સમય થઈ ગયો છે, તો હવે હે ને ઉડાડીને બધાને કયું ને બેઠા છે, બધાને ઉડાડી મૂક્યા છે. જો આજ તો આપણું નવું કબૂતર લાયા ને એ ઉડે છે, એક એક જ ઉડે છે, બે બચ્ચા તો હેઠે બેઠા છે. આ રહ્યું ની નવું છે, એકલું ઉડે નહીં. આ બધા આપણા હમણાં વહી જશે ક્યાંય ને ક્યાંય, આવું ઘેરે આવે ને એનો કાંઈ નેઠો નહીં. કાકા રાકા હવે ગામમાં વહી જાય હો ક્યાંય, ક્યારેક ઓલા પડામાં ગયા જાય. જા ઉડે નહીં, નવું લાયા ઈ છે, જા એકલું ઉડે ને જો આ ઈ. ઈ કાકા ઉડે છે જેટલું હો. જો ઈ હેઠું ઉતરી ગયું. એ હાફી રહ્યું, શું થયું? આ બધા ક્યાં ગયા? હા, એ આટલાક જ કેમ કે બીજા હેઠા બેસી ગયા કે આમ અલગ ઉડે? તો જોઈ કેટલી ઘડી ઉડે, ઉડવા દે. એને ફૂલ આવવાનો હે, અંધાર્યું હે જો આ બાજુ. અને આપણે હે ને બે ત્રણ દીથાથી ભૂરીને વ્લોગમાં લેતા નથી, તો આજે ને ભૂરીને બતાવવાની હે ને કેટલા ઈંડા મેકા, કેટલા બચ્ચા કેવડા થયા, બધાને જોવાના. પેલા આપણે કાલ નવા કબૂતર લાવ્યા ને અહીંયા જોતા આવી કે આ બે નવા કબૂતર છે, આ ત્રણે ઉડતા નથી, બચ્ચા હે જ્યાં હો રાકા, એ જે નાના બચ્ચા છે. હાલો હવે હે ને એને ખાવા ઉતરવા દે, ઘડી ઘામ ખાવા દે. ગેસનો બાટલો હે ને ખૂટી રહ્યો છે, આપણે એ ભરવા જવાનું છે. મારા બાએ હે ને ખૂટવા દીધો છે અને રોકી જો બેઠો છે. લઈ લીધી છે ઘોડીને, હવે એને ઉપર ચડી આપણે ભૂરી પાસે કેદુના ગયા નથી. હાલો ઉડવાનું એ ઉડી જાવ. આનો ટેટો આવડો થઈ ગયો, એક જ થયો છે. આપણા નવા કબૂતર, આને આને બે ઈંડા, આને આને બે ઈંડા, આને હોતો બીજા કોઈ નહીં. આમાં બે બચ્ચા, તો બે બે કબૂતરને હે ને બચ્ચા થઈ ગયા છે, એકને એક થયું છે ને બીજને બે થયા. તો ભૂરીને હે ને બારી કાઢી લઈ.
હાલ ભૂરી. કીધું ને આપણે ભૂરીને હે લીધી નથી, ફાઇનલી બે ગઈ છે. ભૂરી વહી જતા. તો આ બધાને ને ઉડાડી પેલા. હાલો, આપણું જૂનું કબૂતર આવ્યું હોય એવું લાગે. તો ભૂરી એ વહી ગઈ છે. અને કે તમે બે માંથી એક જ રહ્યો, બે હોવાનું આમ તો, અને તો આપણે વતાવવાનો જ નથી. અને બચું થઈ ગયું. આ બે નહીં ઉડે. આ મોટું થાય છે ને એટલે એક નંબર જોરદાર થાય છે. તો ઉડે જ છે. અહીંયા હોટી હાથમાં લીધી ત્યાં તો ઉડવા હો તો મીંડે. બીજા હે ને લગભગ પડામાં બે ગયો હોય ને એવું લાગે મને. આ પડામાં બે ગયા છે તો અહીંયાથી ઉડાડવા પડશે. ચડી ગયા છે માથે, પગ રાખી દે, હાલ ઉડું. હાય, એટલે એને બધાને ઉડાડ્યા છે. પાછા લગભગ બે ન જાય થારું છે. એને હારે લગભગ લોકલ હોતા ઉડે છે. પાછા બે જ જવાના જોઈએ. લે બે હવે નહીં થારું, આ બાજુ વીયા હોય ને કઈ. હાલે, હા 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 હા, બે વી જવાના. હા, આયા આવી ગયા બે જવાલો. એક કબૂતર હમણાં હું આવ્યો ને ત્યારે ઉડતું હતું, ક્યાં જઈશે તો ઉડવા દે. ફાઇનલી હે ને બધા બે ગયા છે. અને હવે આ ઘોડી આપણે સાઈડમાં લઈ લઈ. હવે હે ને સાંજના ત્રણ ચારક વાગે હે ને ખવડાવ ખવડાવીને પછી પાછા ઉડાડશું. કે હે ને બારો કાઢી લઈ. હારું કે હાલ સિંગ ભારીને તો ફટ દેખા આવે છે. આયો હાલે. તો ભૂરીને બધા વી આયા છે ને રોકીને ખાવા નથી દેતા. ભૂરીને જો ભૂરી ખાવા માંડી, ધોરી એ ખાવા માંડી. બીજા બધાને ખાવું વારો ના આવતો, ખૂટવાડ દીધું. મિત્રો એને આપણે હોઈ ગયા હતા અને હોઈને ઉઠ્યા છે. જો અંધેરું ફૂલ, કબૂતરા ખાવા વી છે. જવાનું હતું ગેસનો બાટલો ભરવાનો. વરસાદ જો ચાલુ થઈ ગયો છે.
જવા નહીં દે લગભગ. તો ફાઇનલી મિત્રો હે ને બાટલો લઈ લીધો છે અને હવે જાય ઘીરે. આપણે હે ને આ બાજુ વરસાદ છે, એ બાજુ ગેસનો બાટલો ભરવા જાય ને રણછોડ બાજુ, એ બાજુ હે ને જરાય વરસાદ જ નથી. આ બાજુ છે, આ બાજુ લઈને ઘીરે. ને કબૂતર હવે હે ને ઉડાડવાનો પાછો સમય થઈ ગયો છે અને આપણે ઘડી ઘડી હે ને આ જીમ હોતક કરવાનું છે. લાલ લાલ હા લેતો હાલે, હા બે જા, હા બે જા. તમારે એટલી કરશે. હાલે રોકી ખાય છે આજ તો બે વખત રોકી સિંગ ખાધી. ખાવામાં જો વાનું ખવડાવી દે. રોકીને ખવડાવતો હતો ને તો આ બધા એને વિયા. હાલો હાથમાં આવી એને જ ખવડાવવાનું થાય છે, બાકી કોઈ ન ખવડાવ. હાલે લે ભૂરી, ભૂરી હાટું રવા દીજો તમે. હાલ ભૂરી ઉપર વિયા, હાલ હાલ. તો બે ઉપર વિયા, બાજતા નહીં કઈ. ભૂરી એવી એવી. હાલ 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 ભૂરી, આવ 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 આવ. હાલ બે ચાલ. તો સિંગ ખૂટી રહી છે તો હવે હેને રોટલો ખવડાવી બધાને. હાલો ભૂરી હાલ. આપણું જો ઓલું હે ને અમેરિકાને વીઆયું છે, એને ખાતા આવડતું નહીં તો એ ખાય છે. તો આની અને આની અને આની ત્રણેયની હે ને એક જોડ છે, એટલે ત્રિપલ જોડ છે થઈ ગઈ છે આની આની નાની. તો મિત્રો હે ને હવે આપણે ઘડીક જીમ કરી લઈ. હા અને હે ને દડકાઈ લઈ ઘડીક.
રાકેશભાઈ હવે એને બનાવે છે. હા રાકા, હા, વાહ વાહ. ઉપાડ. હા,
ટીંગી જા.
રાકાથી તોય નું ઈ મારીને બતાય. હાલ, હાલ ગણું હાલ.
વી હાલ થઈ જાય એટલે કીજો.
હાલ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત નવ દસ અગિયાર બાર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ. એટલે આ આ આ વારીની પાંચ આવી રીતે આમ મારીને બતા. પેલા લે હાલ, હું તને શીખવાડું.
કેમ
ઉપર તો ખરો આ બાજુ એ આમ આમ ઊભા મારવાના. કેમ હમણાં પેલા હું કેમ મારતો?
આમ એમ નો
હા, પાંચ મારીને બતા. હાલ ટ્રાય તો કર,
એમ થાય કીરો કાકા હાથે હું વી મારી.
માર કે તો ખરો. આ લાય હું મારું. હાલ હું એવો પાંચ મારું, બરોબર? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ. દસ મારતો બરોબર. બોડી તમારા મિત્રો હે ને, હવે મારે બોડી બનાવવાનું ચાલુ કરવું જોઈશે એવું લાગે મને. હલે રોકી, હેઠો ઉતર. હલે હાલ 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 હાલ. તો ફાઇનલી બધાને ઉડાડ મૂક્યા છે. જે પેલા ઉડ્યું હતું એ જો આ છે.
બધા ઉતરી ગયા છે ને હવે એને ઉડાડવાના નથી. હવે હેને કાલ વાત. આજ તો બધે હેને થાકી બહુ રહી, ત્રણ વાર ઉડાડ્યા. આજનો વ્લોગ અહીં સુધી. વિડીયો ગમ્યો તો વિડીયોને કરી નાખજો એક લાઈક અને ચેનલને કરી નાખજો સબસ્ક્રાઈબ. મળી બીજા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, બાય બાય.